4 તારીખે પોલીસને મેસેજ મળેલા કે પરિયા ગામની સીમની અંદર એક અજાણી મહિલાની લાશ પડેલી છે અને એની ઉપર તીક્ષ્ણ હથિયારથી ઘા મારેલા છે એ પ્રકારનું જણાઈ આવતું હતું. એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ઘટનાની ગંભીરતા જણાઈ અમારા ડીવાયએસપી, એલસીબી ટીમ, હું, અમે તમામ અધિકારીઓએ ઘટનાની વિઝિટ કરી અને બહુ જ ડિટેલમાં ગયા અને એના સાયન્ટિફિક તપાસ માટે એફએસએલ અધિકારીને, ડોગ સ્કોડને, ફિંગરપ્રિન્ટ બ્યુરોને બધાને તાત્કાલિક બોલાવવામાં આવેલા અને ત્યાંના ગામના જે આગેવાન છે એમની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી આગળ કાર્યવાહી કરવામાં આવેલી. આમાં જે સૌથી મોટી ચેલેન્જ જે હતી અમારી માટે એ એ હતી કે આ જે મહિલા છે એની જે લાશ છે એની ઓળખ, કારણ કે એકવાર ઓળખ થાય ત્યારબાદ જ ડિટેક્શન તરફી આગળ વધી શકાય. મહિલાના હાથ ઉપર નિતેશ ગુજરાતીમાં લખેલું હતું અને એન અંગ્રેજીમાં લખેલો હતો. એ સિવાય મહિલાની જે બેગ મળી હતી એની અંદરથી એક મેડિકલ સ્ટ્રીપ મળી હતી, એની ઉપર એક હોસ્પિટલનું નામ લખેલું હતું. તો એ જે ડિટેલમાં તપાસ કરી એના આધારે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી મહિલાની જે લાશ છે એની ઓળખ થઈ અને મહિલા જે બારડોલીના ઉતારા ગામની કૃષ્ણા ઉર્ફે સોનલ રાઠોડ હતી અને કૃષ્ણા ઉર્ફે સોનલ રાઠોડ જે છે એના એક અન્ય પ્રેમી છે એમની જોડે દોઢેક મહિના પહેલાં એ લોકો નીકળી ગયેલા હતા. આજે ગુનાની તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી. એમાં અમુક ટીમ સ્પેશિયલ સીસીટીવીનું અને ટેકનિકલ કામ કરતી હતી, અમુક ટીમ જે છે એ હ્યુમન રિસોર્સનું કામ કરતી હતી, ફિલ્ડ વર્ક કરતી હતી, તો સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશનનું જે કામ હતું એ એક ટીમ કરતી હતી. એ રીતના અલગ અલગ ટીમો બનાવી અને આની અંદર કાર્યરત હતા, કારણ કે બનાવ જે છે એ ખૂબ ગંભીર હતો. આ દરમિયાન ટેકનિકલ ઇન્ટેલિજન્સથી ખબર પડે છે કે જે જમવાનું મળ્યું હતું એ જ પ્રકારનું જમવાનું નજીકની હોટલમાંથી જ્યાંથી બન્યું હતું ત્યાંથી અમને થોડાક ઇનપુટ્સ મળ્યા. અમુક ઇનપુટ્સ જે હોસ્પિટલની સ્ટ્રીપ હતી ત્યાંથી મળ્યા અને અમુક ઇનપુટ્સ અમારા એલસીબીના અને એના ડિસ્ટાફના બાતમીદારોને મળ્યા. એના આધારે બે આરોપીને પકડી અને પૂછપરછ કરવામાં આવી. એ જે બે આરોપી છે એમની પૂછપરછ દરમિયાન પોતે કબૂલ્યું કે આ કૃત્ય એમણે જ કર્યું છે અને બંને આરોપીના નામ વલ્લભ વસાવા એ વડોદરા ગ્રામ્યના કરજણ તાલુકાના છે અને અન્ય જે છે એ રાહુલ ઉર્ફે કાળિયો, રાહુલ ફૂલચંદ યાદવ, એ મૂળ યુપીના છે, પરંતુ એના માતા પિતા બિલીમોરા રહેતા હતા નવસારી જિલ્લાના અને એના માતા પિતાના મૃત્યુ થયેલ છે, ત્યારબાદ એ રખડતો ભટકતો છે. આ બંને અને જે કૃષ્ણા છે એનો પ્રેમી શોએબ અને કૃષ્ણા, આ ચારેય લોકો ફરતા અને આ ખાસ કરીને આ ત્રણેય જે પુરુષો છે એ રાત્રે કોઈ વ્યક્તિ સૂતા હોય તો એમની પાસે કોઈ પણ વસ્તુ હોય તો એના ખિસ્સામાંથી સરકાવી લે એ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અને એ પ્રકારની એમોવાળા વ્યક્તિઓ હતા. એમના ગુનાહિત ઇતિહાસ પણ છે, એ અંગેની પણ માહિતી મેળવવામાં આવેલી છે. અને એ સિવાય આ આરોપીઓને પકડ્યા બાદ એમની પાસેથી 22 જેટલા મોબાઈલ અને 3 જેટલા બાઇક જે અલગ અલગ જગ્યાએ એ લોકોએ ચોરી અને કોઈને રાખેલા હોય એ પ્રકારના રિકવર કરવામાં આવેલા છે.
અને હાલ અમે આ આરોપીઓએ મર્ડર કર્યા બાદ કઈ કઈ જગ્યાએ ગયા હતા એ તમામ પ્રકારની તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આ લોકોનો જે ગુનાહિત ઇતિહાસ છે એમાં બીજા કયા કયા ગુનાઓ છે?
ખાસ કરીને ચોરીને લગતા ગુના છે.
ચોરી ઉપરાંત.
અન્ય બીજા કોઈ જે ગંભીર ગુનાઓ છે એ પ્રકારના હાલ નથી, છતાં એમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. એ ગુજકોપની મદદથી પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આ અગાઉ નવસારી એક આરોપી જે છે એ મૂળ નવસારીના છે, અન્ય આરોપી વડોદરા ગ્રામ્યના છે. ત્યાંની પોલીસ સાથે પણ અમે સંપર્કમાં છીએ અને ત્યાંની પોલીસની પણ અમને મદદ મળી રહી છે. તો અન્ય કોઈ હાલ ગંભીર ગુના જણાતા નથી, પરંતુ આની અંદર આ જે બેન છે એમની સાથે જમવા માટે આ બંને આરોપી વલ્લભ વસાવા અને રાહુલ ઉર્ફે કાળિયો ફૂલચંદ યાદવ એ બંને જમવાનું લઈ અને આ પરિયા જે જગ્યાએ ડેડ બોડી મળ્યું ત્યાં એ લોકો ખાવા બેઠા હતા. અને જે વલ્લભ છે એ વલ્લભની પત્નીને અગાઉ વલ્લભ અને આ બંનેના રિલેશન બાબતનો શક હતો અને એ બાબતમાં એની પત્ની જોડે ઝઘડો પણ થયેલો. અને એક વખત આ જે સોનલ છે એણે પણ કોઈ વાત વાતમાં વલ્લભને તમાચા મારેલા. અને જે કાળિયો છે એ કાળિયાને અગાઉ જે શોએબ છે એ શોએબે મારેલો, કારણ કે શોએબ અને જે કૃષ્ણા છે એ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને કાળિયાએ જે કૃષ્ણા છે એની જોડે અમુક પ્રકારની છેડખાની કરેલી, એના કારણે શોએબ અને કાળિયા વચ્ચે પણ અવારનવાર ઝઘડાઓ થતા હતા. અને એ મનમાં દાજ રાખી અને તે દિવસે રાત્રે 3-4ની રાત્રે આ ગંભીર અંજામ આપેલો છે અને તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર, હાથ ઉપર અને શરીરના અન્ય ભાગે એને ચપ્પુથી ઘા મારેલા. અને અન્ય તપાસ અમારી ટીમ હાલમાં કરી રહી છે અને ખૂબ સાયન્ટિફિક વેમાં અમારી તપાસ હાલમાં ચાલી રહી છે.
સાહેબ, આરોપીઓ શોએબને પણ મારવાના હતા અને આને પણ મારવાના હતા કે બે પૈકી એકને મારવાના હતા અને કોઈક બીજું આવી ગયું?
હાલમાં એમનું ઇન્ટ્રોગેશન જે ચાલી રહ્યું છે એ મુજબ આરોપીનું જે કાળિયો છે એનું કહેવું એવું હતું કે એને ચપ્પુ જે લીધેલું હતું એ ચપ્પુ શોએબને મારવા માટે લીધેલું હતું, કારણ કે શોએબે એક વખત એને મારેલો હતો. આમ એ લોકો મિત્રો તરીકે જોડે જ ફરતા હતા, પરંતુ આવા ગુનાહિત કૃત્યો કરતા હતા અને આ કૃષ્ણાની બાબતમાંથી એ લોકોને અગાઉ પણ ઝઘડા થયેલા. એટલે જે કાળિયો છે, રાહુલ ઉર્ફે કાળિયો, એનું કહેવું એવું હતું કે એ શોએબને મારવાનો હતો, પરંતુ આરોપી કે અને એનું ડિટેલ ઇન્ટ્રોગેશન અમે કરી રહ્યા છીએ. વાસ્તવિકતા જે છે એ તમામ પ્રકારની તપાસ પૂર્ણ થાય ત્યારે જ સાચી હકીકત બહાર આવે, પરંતુ પ્રાથમિક ઢબે એવું જણાય છે કે એને મારવા માટે ચપ્પુ લીધેલું હતું અને રાત્રે આ લોકો જમવા બેઠા હતા અને એ બાબતમાંથી જૂની અદાવત યાદ કરી અને ઝઘડો થયેલો અને એમાંથી એમણે એને ઘાતકી હત્યા કરેલી છે.
સાહેબ, હત્યા પૂર્વે બળાત્કાર જેવી કોઈ ઘટના નોંધાઈ છે?
હાલ અમે આરોપીને ડિટેલમાં ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ, પરંતુ ખાસ એની અંદર અમને જે મેડિકલ ટીમ છે એનો ખાસ અમારે સપોર્ટ રહેશે. એ માટે અમે ડૉક્ટરશ્રીના સંપર્કમાં છીએ અને એફએસએલમાં જરૂરી સેમ્પલ મોકલવામાં આવેલા છે, એટલે એફએસએલનો જે ઓપિનિયન આવશે એના આધારે એમાં અમે ચોક્કસ કરી શકીશું. અને જે આરોપીઓ છે એમના રિમાન્ડ માગવામાં આવશે. આજે નામદાર કોર્ટમાં આરોપીઓને રજૂ કરી અને જેટલી જરૂર છે એ મુજબના યોગ્ય દિવસોના રિમાન્ડ માગવામાં આવશે અને આ રિમાન્ડ દરમિયાન પણ આ પ્રકારની ડિટેલમાં પૂછપરછ કરવામાં આવશે અને ટેકનિકલ મદદ પણ લેવામાં આવશે.
સાહેબ, પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવી ગયો?
હા, પીએમ થઈ ગયું છે. એમાં ડૉક્ટર જોડે અમારી પ્રાથમિક ચર્ચા થઈ ગઈ છે. જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ ડિટેલમાં.